કચ્છની દરિયાઈ સીમામાંથી ડ્રગ્સ મળી આવવાનો જથ્થો અને સિલસિલો યથાવત. બીએસએફના જવાનોએ પેટ્રોલિંગ દરમિયાન જખૌ પાસેના નિર્જન ટાપુ પરથી ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે. બીએસએફના જવાનોએ ડ્રગ્સના દસ પેકેટ કબજે કર્યા. અંદાજિત બાર પોઈન્ટ ચાલીસ કિલોના ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે. જૂન બે હજાર ચોવીસથી આજ દિવસ સુધીમાં જખૌના દરિયાઈ વિસ્તાર તેમજ ટાપુ અને બેટ વિસ્તારમાંથી બીએસએફ દ્વારા બસો ને બોતેર જેટલા ડ્રગ્સના પેકેટ કબજે કર્યા છે. બીએસએફ દ્વારા જખૌના ક્રીક અને ટાપુ વિસ્તારોમાં સઘન ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને આમ કચ્છમાં બી કચ્છની દરિયાઈ સીમામાંથી ડ્રગ્સ મળવાનો સિલસિલો પણ યથાવત. Story report by Hitesh Joshi.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.